નમસ્કાર મિત્રો, હું છું મુકેશ ઢાપા એડવોકેટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ભાડા કરાર એટલે કે રેન્ટ એગ્રીમેન્ટ, એટલે કે તમારી માલિકીની કોઈ પણ પ્રકારની જે મિલકત છે, ફ્લેટ, દુકાન, મકાન, ઓફિસ, ગોડાઉન, હોલ અથવા કોઈ પણ પ્રકારની મિલકત તમે ભાડે આપેલી હોય અથવા તો ભાડે લીધેલી હોય, તો આ બંને પરિસ્થિતિની અંદર તમારે ભાડા કરાર કરવો એ ખૂબ જરૂરી છે. કારણ કે કાયદા મુજબ પણ ભાડા કરાર છે એ ફરજિયાત છે. તો આવી પરિસ્થિતિની અંદર ભાડે આપેલી મિલકતનો જો ભાડા કરાર એટલે કે રેન્ટ એગ્રીમેન્ટ ન કરીએ તો કેવા પ્રશ્નો ઊભા થાય અને કરીએ તો કેવા પ્રકારના આપણને ફાયદા થાય, એટલે તો કેવી મુશ્કેલીથી આપણે બચી શકીએ. આ ભાડા કરાર માટેનો વિસ્તૃત માહિતી લોકોને મળી રહે એ હેતુથી મેં આજે ભાડા કરાર એટલે કે રેન્ટ એગ્રીમેન્ટ જે શું છે એ માટેનો વિસ્તૃત વિગતવાર આપ લોકો સુધી માહિતી પહોંચાડી શકું એની માટેનો આજે મેં આ વીડિયો બનાવ્યો છે. તો મિત્રો, ભાડા કરાર એટલે કે કોઈ માલિક હોય એ કોઈ પણ વ્યક્તિને એની પોતાની જે મિલકત છે એ પછી ફ્લેટ હોય, દુકાન હોય, મકાન હોય, હોલ હોય, ઓફિસ હોય, ગોડાઉન હોય કે કોઈ પણ મિલકત જે છે એ અન્ય વ્યક્તિને ભાડું લઈ અને જો એ વાપરવા માટે આપે છે તો એમનો ભાડા કરાર કરવો ખૂબ જરૂરી છે. કારણ કે તમે ભાડે આપો અથવા તો ભાડે લ્યો છો તો એનો ભાડા કરાર કાયદા મુજબ પણ ફરજિયાત છે. કારણ કે એ મિલકતની અંદર કેવા પ્રકારની પ્રવૃત્તિ થાય તમે ભાડે આપ્યા બાદ તમને ખબર હોતી નથી. એટલે એ મિલકતની અંદર જો કોઈ પણ પ્રકારની ગેરકાયદેસરની પ્રવૃત્તિ થાય તો એમના જવાબદાર માલિક પોતે પણ બનતા હોય છે. અને ઘણી બધી જગ્યાએ કલેક્ટરો જાહેરનામું પણ મોટા શહેરોની અંદર જાહેર પાડે છે. કારણ કે ભાડા કરાર જરૂરી એટલે છે કે કોઈ પણ બહારની વ્યક્તિ આવે અને એને કોઈ એક શહેરમાં ઓળખતું ન હોય અને એ જગ્યા ઉપર કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસરનું કૃત્ય અથવા તો ક્રાઇમ ઊભો થયો હોય તો એ વ્યક્તિ કદાચ બહારના રાજ્યનો પણ હોઈ શકે, તો એમને કઈ રીતે શોધી શકાય? એટલે ભાડા કરારની અંદર તમામ શરતો અને વિગતો લખવાની હોય છે. મુખ્યત્વે ભાડા કરારની અંદર માલિક અને ભાડૂતને પૂરેપૂરા નામ સરનામા, તેમના પૂરેપૂરા મોબાઈલ નંબરની વિગતો લખવા સિવાય કઈ મિલકત ભાડેથી આપી છે અને કેવી શરતો એ ભાડે આપેલી છે એમની વિગત એમાં લખેલી હોય છે. ત્યારબાદ એ મિલકતનું જે ભાડું નક્કી કરવામાં આવેલું હોય છે તે ભાડું પણ અંદર લખેલું હોય છે. ત્યારબાદ એમની ડિપોઝિટ એટલે કે આ મિલકત ભાડા માટે આપી છે અથવા તો લીધી છે તો એની ડિપોઝિટ કઈ રીતે નક્કી કરી છે, કેટલા સમય સુધી આ મિલકત ભાડે આપેલી છે, શા ધંધા માટે, રહેવા માટે, દુકાન માટે, વેપાર માટે, શેની માટે આ મિલકત ભાડે આપી છે એમની વિગતો પણ લખેલી હોય છે. એટલે આ જે અંદર જે વીજળીનો ખર્ચ આવે એટલે કે લાઇટ બિલ આવે, એનું વેરા બિલ આવે, અન્ય રન રોગાન થાય અથવા તો ચાલુ મિલકતના વપરાશની અંદર કોઈ પાણી ટપકે અથવા તો કોઈ નુકસાન આવે તો એનું ખર્ચ કોણ કરે, એના અમુક કાયદાઓ પણ છે. ભારત સરકારે અને ગુજરાત સરકારે નવા ભાડા કરાર એટલે કે ભાડૂત માટેના નવા કાયદાઓ 2026માં જ અમલમાં મૂક્યા છે. એમના સ્ટેમ્પ ડ્યુટી કઈ રીતે વાપરવાની છે અને ભાડાની જે શરતો છે કઈ રીતની હોય એ પણ કાયદામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નિયમ મુજબ તો જે વ્યક્તિ ભાડા કરાર બનાવે છે તો પહેલા 100 રૂપિયામાં થતો, નવા કાયદો આવ્યો પછી 300 રૂપિયા ઉપર થતો, પરંતુ હવેથી એમાં પણ નિયમોમાં ફેરફાર આવ્યો છે. જો રહેણાંક માટેનો ભાડા કરાર હોય તો 1000 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર અને ઔદ્યોગિક એટલે કે વાણિજ્ય હેતુ માટેનો કોઈ ભાડા કરાર હોય તો એમાં 1400 રૂપિયાનો. એટલે અલગ અલગ સ્ટેમ્પ ડ્યુટી, એટલે કોઈ મોટી મિલકત અન્ય હોય, માની લો કે કોઈ સ્કૂલનું મોટું બિલ્ડિંગ છે એ ભાડે આપવાનું હોય તો એમના ભાડાની રકમ મુજબ એમની સ્ટેમ્પ ડ્યુટી જે છે એ સરકારને પે કરવાની હોય છે. ત્યારબાદ આ ભાડાની અંદર ઘણી વખત એવું થાય કે ઘણા બધા મોટા શહેરોની અંદર ઘણા લોકો માત્ર ભાડાનો વ્યવસાય કરતા હોય, એટલે કે ઘણી બધી એની પાસે મિલકત હોય તો એ ભાડાનો વ્યવસાય કરતા હોય ત્યારે અમુક ભાડાની રકમ જે છે એટલે કે એની આવક ચૂકવવા માટે એ તમારી પાસેથી ઓનલાઈન એટલે કે ગૂગલ પેથી અથવા તો જે રીતે ઓનલાઈન નેટ બેન્કિંગથી ભાડો લેવાની પણ ના પાડતા હોય છે. આની અંદર પણ સરકારે કાયદાઓ બનાવ્યા છે. એટલે કોઈ પણ વ્યક્તિ જો 5000થી વધુની ભાડાની રકમ હોય તો ઓનલાઈન લેવાની તમને ના પાડી શકતી નથી. અને જે વ્યક્તિ ભાડું સ્વીકારે છે એમની ભાડાની આવક જો 50,000 કરતાં વધુ થતી હોય તો એમને કાયદેસર રીતે સરકારની અંદર ટેક્સ પે કરવાની પણ જોગવાઈ છે. ત્યારબાદ ભાડા કરારની અંદર કાયદામાં હવે સરકારે જે નવા નિયમો બનાવ્યા છે કે એની અંદર જો રહેણાંકનું મકાન હોય કે રહેણાંકની મકાનની અંદર જે ડિપોઝિટની રકમ છે એ ડિપોઝિટની રકમ મકાન માલિક બે ભાડાથી વધારે લઈ શકતી નથી. એટલે કે માની લો કે 3000 રૂપિયા કોઈ રહેવાની રૂમનું ભાડું હોય તો 6000થી વધુ ડિપોઝિટ મકાન માલિક માગી ન શકે, એવો પણ કાયદાની અંદર જોગવાઈ છે. એટલે તમે જે ભાડું હોય રહેણાંકના મકાનનું એની બે ભાડા એડવાન્સ, એટલે ડિપોઝિટ પેટે બે ભાડા એડવાન્સ રહી શકે છે. અને જ્યારે ઔદ્યોગિક એટલે કે કોઈ વેપાર ધંધા માટેની મિલકત ભાડે આપેલી હોય તેવા સંજોગોની અંદર જે ભાડું હોય એમના ભાડાની 5 ગણી રકમ એટલે કે 5 ભાડું જે એ એડવાન્સ લઈ શકે છે. અને કોઈ પણ વ્યક્તિ આ ભાડા જે છે એ ભાડાની અંદર જે મિલકત ભાડે આપી છે માલિકે, એ ભાડાવાળી મિલકતની અંદર માલિકે આવવું હોય એટલે કે એમાં જો પ્રવેશ કરવો હોય તો ભાડૂતની પણ પરમિશન લેવી પડે. ભલે એની માલિકીની મિલકત હોય તેમ છતાં ભાડે આપેલી જે મિલકત છે એમાં ભાડૂતનો જ પૂરેપૂરો અધિકાર છે. અને આ મિલકત જે ભાડું છે એ જે ભાડું નક્કી કરે છે એ ઘણી વખત એમનો ધંધો કે સારી રીતે ચાલી ગયો હોય તો ઘણા બધા એમનો ધંધો સેટ થાય એટલે મકાન માલિક અથવા તો એનો જે માલિક હોય છે મિલકતનો એ તાત્કાલિક ભાડાનો વધારો કરતા હોય છે. આવા પણ ઘણા બધા સંજોગો ઊભા થતા હોય છે. ત્યારે આમાં એ ભાડા કરારના કાયદામાં એક પણ નિયમ એવો છે કે ભાડું કોઈ પણ મિલકત ભાડે રાખી હોય તો 1 વર્ષ સુધી ભાડાની રકમમાં માલિક વધારો કરી શકતી નથી. અને ત્યારબાદ પણ 90 દિવસની અંદર ભાડૂતને મકાન માલિક જે છે એ નોટિસ આપીને ભાડા વધારાની જાણકારી પણ કરવાની હોય છે. એટલે ભાડા કરાર છે એ ખૂબ જરૂરી છે. તમે કોઈ મિલકત આપી છે એ મિલકતની અંદર કોઈ ગેરકાયદેસરની પ્રવૃત્તિ થતી હોય, ત્યાં કોઈ ન જે કાયદાથી પ્રતિબંધ હોય, એટલે કે કોઈ દારૂ વેચવાનો ધંધો કરતું હોય, કોઈ નોટો છાપવાનો ધંધો કરતો હોય, કોઈ કૂટણખાનું ચલાવતું હોય, કોઈ ઘણા પ્રકારના બે ગેરકાયદેસરના ધંધાઓ છે એ ચાલતા હોય અને એ માલિકને ખબર પણ ન હોય. એટલે જ્યારે આવો બનાવ બને ને ત્યારે એના માલિકને ખૂબ હેરાન થવું પડે. એટલે આપણી જે મિલકત છે એ મિલકતને જો તમે કોઈને ભાડેથી આપો તો તમામ શરતો, ભાડું અને કઈ રીતનું કોણ લાઇટ બિલ ભરશે, કોણ વેરા બિલ ભરશે, મિલકતની અંદર ખર્ચ અને કંઈ રિપેરિંગ કરવાનું આવશે તો કોણ કરશે, આવી બધી જોગવાઈઓ છે એ ભાડા કરારની અંદર એ શરતો લખવાની હોય છે. અત્યાર સુધી મોટાભાગના જે ભાડા કરારો છે એગ્રીમેન્ટથી એટલે કે 11 મહિનાના નોટરી રૂબરૂના જે ભાડા કરાર છે, એટલે કે નોટરી વકીલ પાસે તમે જે એગ્રીમેન્ટ ભાડા કરારનો બનાવો છો એ મોટાભાગના 11 મહિનાના હોય છે. એટલે કે નોટરીનો જે ભાડા કરાર છે એ એક વર્ષથી વધારે સમય એમને સત્તા આપી શકાતી નથી, એટલે કે એક વર્ષથી વધારે સમયનો નોટરી ભાડા કરાર બની શકતો નથી. એટલે લગભગ મોટાભાગના જે લોકો છે એ 11 માસનો ભાડા કરાર બનાવતા હોય છે અને તેમને રિન્યુ કરતા હોય છે. હવે આમાં કેવું છે કે કોઈ પણ વ્યક્તિ આ ભાડા કરારનો જો હવે જે નવા નિયમ મુજબ છે એમાં એવું પણ છે કે હવે 2 મહિના એટલે કે 60 દિવસ પછી આવો કોઈ એગ્રીમેન્ટ હોય તો એમને ફરજિયાત નોંધણી એટલે કે સબ રજિસ્ટર કચેરીની અંદર આવા ભાડા કરારની નોંધણી પણ કરવાની હોય છે. એટલે આવા જે ક્રામો છે એટલે કે જે કંઈ ગેરકાયદેસરના કૃત્યો થતા હોય ત્યારે ઘણી બધી આપણે કાયદાની આટીઘૂંટીમાં અટવાવવાનો વારો આવતો હોય છે. ત્યારે આવો ભાડા કરાર છે એ ખૂબ જરૂરી છે કે જેને લીધે જે વ્યક્તિ ભાડું જે છે એ શા માટે આ મિલકત ભાડે રાખે છે, એનો ઉપયોગ કેવી રીતે કરશે અને એમાં કેવા કેવા એમના નિયમો રાખેલા છે એ તમામ માહિતી છે એ ભાડૂતે અને માલિકે બંનેએ પોતાની પાસે રાખવી જરૂરી છે. એટલે ભાડા કરારને લીધે ઘણા બધા પ્રશ્નો ઊભા થતા હોય છે અને ઘણા બધા કલેક્ટરો ભાડા કરારની જાહેરનામું પણ બહાર પાડીને એમને તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં તમે કોઈ મિલકત તમારી ભાડે આપી હોય અથવા ભાડે લીધી હોય તો એમને જાણ કરવાની પણ જોગવાઈ કાયદાની અંદર છે. એટલે તમે આ કોઈ પણ મિલકત ભાડે રાખતા હોય તો એનું લખાણ જે છે એટલે કે એગ્રીમેન્ટ છે એ ખૂબ જરૂરી છે. ઘણી વખત આપણે કોઈ જમીન હોય તો એ જમીન કોઈને ફાર્મે આપે, એટલે કે એ કોઈ માની લો કે 10 વીઘા જમીન છે તો 50,000 રૂપિયા એનું ભાડું એટલે કે ફાર્મ, અને એક વર્ષ સુધી છે એ જે એમાં ખેતી કરવાના છે એ વ્યક્તિ વાવશે એમ, તો આને ફાર્મ કરાર કહેવાય. એટલે એ ભાડા કરારનો જ એક ભાગ ગણાય એગ્રીમેન્ટ. પણ આના પણ લખાણ હોવા જોઈએ, કારણ કે કોઈ વ્યક્તિ જે ઊભો પાક હોય એમાં નુકસાની થાય. આ વખતે એક મોટો પ્રશ્ન ઊભો થયો હતો કે આ વર્ષે જે પાક વીમો જે આવ્યો છે અતિવૃષ્ટિને લીધે પાક નાશ પામ્યો છે, તો જે ફાર્મે એટલે કે પૈસા આપીને જે લોકોએ જમીન રાખી હતી વાવવા માટે, માની લો કે 10 વીઘા જમીન 50,000 કે લાખ રૂપિયામાં એને રાખી હતી, તો હવે એની અંદર તો નુકસાન થયું છે, એને તો કોઈ આવક નથી થઈ. માલિકને એટલે કે જમીનદાર જે છે, જમીનનો માલિક, એને લાખ રૂપિયા આપ્યા છે, પરંતુ એમાં કોઈ પાક્યું નથી. અને સરકાર તરફથી જે સહાય મળી છે એ સહાય તો પાછી જે જમીન માલિક એટલે ખેડૂત ખાતેદાર છે એમને જઈને મળી છે. ત્યારે આવા લોકોને ખૂબ પ્રશ્નો ઊભા થયા છે, કારણ કે એને વળતર સરકાર પાસે કાયદેસર રીતે માગી શકતા નથી, કારણ કે તે જમીનના ખાતેદાર નથી. ત્યારે આવા લોકોને જો લડવું હોય અને ન્યાય જોતો હોય અને એ વળતરની રકમ એમને મળે એવું જો કંઈ કરવું હોય તો એની પાસે આવો ફાર્મનો એટલે કે ભાડા કરાર કે આ જમીન જે છે અમે ફાર્મે રાખી હતી આવું કોઈ જો લખાણ હોય તો એમને ન્યાય મળી શકે.
એટલે એની અંદર લખેલા બધા નિયમો હોય કે ફાર્મે આ મિલકત છે, આ જમીન છે, એટલા વીઘા છે, એટલા ટાઈમ પૂરતી, એટલા પાક, એક સિઝન બે સિઝન પૂરતી રાખી છે. એમાં ઘણા બધા નિયમો હોય. ભલે સમય મર્યાદા કદાચ પૂરી થાય તો એમાં એવો પણ ઉલ્લેખ હોય કે કોઈ પાક કદાચ જમીનની અંદર ઊભો છે અને સમય મર્યાદા પૂરી થશે તો પણ એ પાક પૂરો થાય ત્યાં સુધી એ જમીન ખાલી કરાવી શકાતી નથી. અથવા તો જે ફાર્મ છે અમુક વ્યાજબી પણ જમીનો આપતા હોય છે, એમના પણ લખાણ વ્યાજબી એટલે કે 5 લાખ રૂપિયા આપે, 10 વીઘા જમીન વાવવા આપે, 5 લાખ પરત આપે, ત્યાં સુધી 5 લાખ રાખે અને 5 લાખ જ્યારે પરત આપે છે ત્યારે એ જમીનનો કબજો પાછો આપે. આવા લખાણો જે છે ને એ ખૂબ મહત્વના છે. આપણે લખાણો છે ને એ કરતા નથી. એટલે મિત્રો, આવો ફાર્મનો કરાર હોય કે ભાડા કરાર હોય, તમારી ફ્લેટ હોય, દુકાન હોય, ઓફિસ હોય, હોલ હોય કે કોઈ પણ પ્રકારની તમારી મિલકત હોય, આવી મિલકત તમારી માલિકીની હોય અથવા તો આવી મિલકત તમે ભાડે રાખી હોય, ત્યારે આવા સંજોગોની અંદર કાયદા મુજબ રેન્ટ એગ્રીમેન્ટ એટલે કે ભાડા કરાર કરવો ખૂબ જરૂરી છે. એટલે ભાડા કરાર જો એગ્રીમેન્ટ સ્વરૂપનો હોય તો એમને 2 મહિનાની વેલિડિટી એટલે કે 60 દિવસ છે અને સબ રજિસ્ટ્રેશન કચેરીની અંદર એની જો નોંધણી થાય તો એમનો તમે એક વર્ષથી પણ વધુ સમય માટે એની નોંધણી કરાવી શકો છો. એટલે સબ રજિસ્ટ્રેશન કચેરીની અંદર જો નોંધણી કરાવી હોય તો ભાડા કરાર તમે માત્ર 11 મહિના નહીં પણ તમે વર્ષ, 2 વર્ષ, 5 વર્ષ અને વધારે વધારે 29 વર્ષ સુધીનો આવો ભાડા કરાર તમે કરી શકતા હોય છે. એટલે ભાડા કરાર ખૂબ મહત્વનો છે. કાયદાના સંઘર્ષમાં આપણે આવીએ નહીં અને કોઈ પ્રકારનો પ્રશ્ન ઊભો થાય આપણી મિલકતને લઈને તો ભાડા કરાર છે એ તમારો ખૂબ મજબૂત પુરાવો ગણી શકાય. એટલે માલિક માટે અને ભાડૂત માટે બંને માટે ભાડા કરાર જે લેખિત સ્વરૂપનો છે એ કરવો ખૂબ જરૂરી છે, જેને લીધે ઘણા બધા પ્રશ્નો ભવિષ્યમાં જે આવતા હોય એનાથી આપણે બચી શકીએ છીએ. તેમ છતાં આ ભાડા કરારના કોઈ નિયમ અથવા તો કોઈ શરત અથવા તો કોઈ અન્ય વિગત તમે જો માહિતી મેળવવા માંગતા હોય તો મારા આ વિડીયાની નીચે એમાં કોમેન્ટ કરજો. હું એમનો યોગ્ય અને સાચો જવાબ આપવાનો ચોક્કસ પ્રયત્ન કરીશ. ધન્યવાદ.